નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. વડોદરામાં સર્જાયેલી પૂરની પરિસ્થિતિમાં 20થી વધુ બોટ આફતના સમયે કામ ન લાગી, જાગૃત નાગરિકે આક્રોશ ઠાલવ્યો. વડોદરામાં સર્જાયેલી પૂરની પરિસ્થિતિમાં 20થી વધુ બોટ આફતના સમયે કામ ન લાગી, જાગૃત નાગરિકે આક્રોશ ઠાલવ્યો. વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ વચ્ચે તંત્રની ઘોર બેદરકારી જોવા મળી છે. કોર્પોરેશને કરોડો રૂપિયાના ખર્ચે વસાવેલી 20થી વધુ બોટ કામ લાગી ન હતી, જેના કારણે સામાજિક કાર્યકરે નારાજગી દર્શાવી છે. વડોદરા શહેરમાં વરસેલા વરસાદે પૂરની પરિસ્થિતિનું નિર્માણ કર્યું હતું, ત્યારે માનવ સર્જિત નહીં પણ ભાજપ સર્જિત પૂર હોય તેવા આક્ષેપો ઉઠ્યા છે. વર્ષ 2016માં કોર્પોરેશને ખરીદેલી કરોડો રૂપિયાની સ્પીડ બોટ કોઈનો જીવ બચાવવા, બાળકોને પાણી, હોસ્પિટલમાંથી દર્દીઓને બહાર કાઢવા તેમજ વડીલોના જીવ બચાવવા માટે કામ લાગી ન હતી તેવા આક્ષેપ સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસે કર્યા હતા. અને વધુમાં તેમણે આક્ષેપ કર્યા હતા કે લોકોના જીવ બચાવવા મોટો કામ ન લાગે અથવા એવું કહી શકાય કે જાણી જોઈને લોકોને ડૂબાડવા માટે આ સામૂહિક હત્યા કરવાનું આ ષડયંત્ર હતું.
વડોદરા શહેરના લોકોને ખબર હોવી જોઈએ કે એ લોકો ડૂબ્યા, એ લોકોને પાણી ના મળ્યું, એ લોકોને જમવાનું ના મળ્યું, એ લોકોનું રેસ્ક્યુ ના થયું, કેમ ના થયું? કેટલી બોટ તમે વડોદરામાં ફરતી જોઈ? વડોદરા શહેર મહાનગર સેવા સદનની 2016માં ખરીદેલી મેન્યુફેક્ચર થયેલી બોટો, જે 50-50 વર્ષ જેનું આયુષ્ય હોય, એ બોટો આજે તમે મારી સામે જુઓ કે આ ધૂળ ખાય છે. આ અહીંયા 10-15 અહીંયા છે, 15-20 આ બાજુ જુઓ, આ બાજુ બીજી 5-10 છે. આ બધી બોટો હજુ આ બાજુ બોટો પડી છે. આ તમામ બોટો વડોદરા મહાનગર સેવા સદન કોર્પોરેશનની આપણા પૈસાની બોટો છે, જે આપણને ફ્લડ આવે, નુકસાન થાય, પૂર આવે ત્યારે આપણા રાહત માટે હોય, પરંતુ એક પણ બોટ અહીંયા આમાંથી પડેલી ચાલુ નથી. તમામ બોટના સ્પેર પાર્ટ નીકળી ગયા છે, કાઢી લીધા છે. અને અત્યારે અમે જ્યારે પૂછીએ છીએ ફોન કરીને કે આ કેમ છે, તો કે આ તો 2005માં ખરીદેલી બોટ છે, જ્યારે એના ઉપર લેબલ લખેલું છે, મેન્યુફેક્ચરનું બોર્ડ મારેલું છે 2015 ને 2016નું. વડોદરા લોકોને તરસ્યા રાખ્યા, એમના જીવ અદ્ધર રહ્યા, પરિવારજનોથી વાકેફ રહ્યા, મોતના કૂવામાં રહ્યા એ લોકો. તો આના જવાબદાર કોણ છે? આ જ જાડી ચામડીના મગરો આપણા વડોદરા શહેરના, વડોદરા મહાનગર સેવા સદનની બોટો છે, આ કોર્પોરેશનની બોટો છે. એ બોટો શું કામની જે આટલા કરોડો, એક બોટ 30-30, 25-25 લાખ રૂપિયાની આવે છે. આજે ઓછામાં ઓછી 20-25 બોટ અહીંયા હશે. આ કરોડો રૂપિયા આપણે ખર્ચ્યા હતા, આફતના સમય પર આપણને કામ લાગે, આપણા જિંદગી બચાવવા માટે. આજે તમામ ધૂળ ખાય છે અહીંયા. તો આ કોની જવાબદારી? આ કયા ભ્રષ્ટ નેતાઓ છે? ભાજપ કેમ બોલતું નથી? ધારાસભ્યોને કહું છું, તમારા તાકાત હોય, મર્દાનગી હોય તો પૂછો આ કે કઈ રીતે થયું, એક્શન લો. ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ ફોન કોઈને નહોતા ઉચકતા. મેં 50 ફોન કર્યા, મારા એક પણ ફોન નથી ઉચકતા. એમના ચેલાઓ પણ મારા ફોન નહોતા. કોઈ ફાયર બ્રિગેડ વાળા અમારા ફોન કાલે નહીં ઉચક્યા. અને અત્યારની તારીખમાં તમે જુઓ, આ બધી બોટો વડોદરા શહેરની જનતાના જીવ બચાવવા માટેની બોટો અને એમને કોઈ પૂછવાવાળું નહીં, કહેવાવાળું નહીં. વડોદરાની જનતાના કરોડો રૂપિયા છે, જે લોકો પાણીમાં ફસાયા છે એ તમામ સુધી આ વિડીયો જોવી જોઈએ અને તમામ લોકોએ પૂછવું જોઈએ કે આ આવું કરવાનું કારણ કેમ? એક બોટ ફરતી હતી કોર્પોરેશનની, બાકી બધી બોટો અહીંયા સોફાના ગાંઠિયા બરાબર અહીંયા કેમ મૂકી રાખે છે? આફતના સમય પર જો તમે વડોદરા શહેરની જનતાના જીવ ના બચાવી શકતા હોય તો તમારે રાજીનામું આપી દેવા પડે. આ બધી બોટો ચાલુ છે, આ બધી બોટો અહીંયા પડેલી છે. એ જો રિપેરિંગ હશે, નાનું અમથું કામ હશે, એ તો થઈ જાય તરત.